ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજનો વ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે. I hope તમે બધા મજામાં છો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજનો વ્લોગ છે ને વંદને સ્ટાર્ટ કરી દીધો છે.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
અને છે ને આજે એક નવી વસ્તુ તમને દેખાડું, જોજો. આજે આ તળાવમાં પાણી આવી ગયું. ક્યાંથી આવ્યું હું કાંઈ ખબર નથી. કાલે નહોતું, આજે પાણી છે. આમાં પાણી ક્યાંથી આવતું?
જો આમાં.
હા, સામેથી. હાલો આગળ ધોધ બતાવું.
એ જોતા રહેજો આગળ આગળ.
વંદન છે ને વોકિંગ કરવા માંડ્યો છે.
આ તળાવ ભરાઈ રહ્યું છે.
જો તળાવમાં પાણી આવે છે. આખું તળાવ ફૂલ થઈ રહ્યું છે. પાણી ભરાઈ રહ્યું છે. હે?
પાણી જોવા ઉપર રહી ગયા છે.
વંદન પાણી જોવા ઊભો રહી ગયો છે. અહીંયા તળાવમાં પાણી આવે છે ને જો.
ગંદકી થઈ જાય.
પાણી આવે એટલે ગંદકી થઈ જાય એમ.
પછી એને સાફ કરી નાખે ને, સાફ થઈ જાય.
સાફ કરી નાખે એને એમ કે જો.
કચરું હોય ઉપર આવી જાય,
આમાં ઉપર કચરું છે ને એટલે કે છે.
એ સાફ થઈ જાય. કાલે જઈએ એકદમ ક્લીન. ટ્રેન આવી ગયો બંધ. ટ્રેનનો અવાજ કરે છે.
આ વંદન છે ને ગોઠણ ટાઈટ નથી કરતો, જો ગોઠણ વાળેલા રાખે છે.
પગ હરખા પેલા કરતો વંદન.
હું જોશો તું ઈ બાજુ?
વંદન, પગ હરખા પેલા કર.
હે, પગ હરખા કરે એમ કે. આમ વળેલા ન હોય, ટાઈટ કરાય કરી ટાઈટ.
પગ હરખા કર. અને આમ થોડે દૂર દૂર મેં.
ગોઠણ વળેલા બે પગ હરખા નથી મેકા. આમ જો આમ થોડા મેકવાના હોય.
બસ, હાલે આગળ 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 ઓલો રેડી પગ.
હવે રેડી પગ રહ્યા.
હવે ગોઠણ ટાઈટ કરો.
હવે ગોઠણ ટાઈટ કર હાલ. ટ્રેન્ડિંગ તો તું કરતો જ નથી, હાલ કર. મારો ફોન છે ને એમાં 19% બેટરી છે અને વંદન નામે 19% બેટરી છે.
કોની પેલા પૂરી થાય છે જોઈએ આજ.
એકને એટલે એકને ગાડી બી પોગાડવાનો છે ને એકને ઘરે પોગાડવાનો છે. જો આની બેટરી જો
આ ધીમી કરી નાખી.
જેટલી ફાસ્ટ હાલીને જાય ને એટલી પાછળ ધીરે હાવ ધીરે હાલતો આવે. બેટરી લો થઈ જાય, ખબર નહીં કેમ. હાતો નથી લાગતો. હે,
બધાની વાંહે ઊભો થાય છે જમવા માટે.
કેટલી વાર એને જમવા બેસે ને તો કલાક થાય. વંદનને છે ને આમ ત્રણેય ખાઈને ઊભા થઈ જાય ને તો વંદનને એટલો સમય લાગે.
કોણ રે?
હું, પપ્પા ને બેન.
અને ચાલુ નથી.
કેમ હે નથી વાર લાગી? સવાર કેટલી વાર થઈ તાર? પપ્પા બેનને સ્કૂલે મેકીને આવી ગયા ને તોય તું ખાતો જ તો, ખબર ને. એને છે ને સ્કૂલે લેવા આવી છું હું. રિયાનજી, સ્કૂલે મજા આવી? હે, હું લખ્યું?
નાસ્તો કર્યો તો છે અમારે સામું જોતો જો કેટલા બધા કબૂતર રીવું. ઉડાડતી નહીં, ખાવા દે. તે ઉડાડ્યા હાથે હાથે ઉડી ગયા. તું આવી એટલે બી ગયા, બી ગયા નહીં હોય ને તારથી? હે છોકરી, હે બી ગયા તો ધીરે હાલતી હોય, તાર ઝાંઝરીનો અવાજ આવે ને એટલે બી ગયા હોય. પછી છે ને સાફ સફાઈના અધ્યાય શરૂ કર્યા. આ બધા ખાનાની બધા જો સાફ થાય છે, આ બધું સાફ થાય છે. જો હું આ સાફ સફાઈ કરતી હતી ને તે રિયાંશી સાફ સફાઈ કરવા લાગી ગઈ, તો બધું ભીના પોતા મારવા માંડી. રિયાંશી કામ કરે છે. વંદન જો ગોઠણ ટાઈટ કરે છે. ખુરશીની સાફ કર્યું ને જો રૂમમાં બધું હરખું કરી નાખ્યું. અહીંયા એના ખાના કરી નાખ્યા બધા. હવે આ છે ને એક ચોપડાનું ખાનું છે ને એ એક કરવાનું છે. છે ને ચોપડાનું ખાનું છે ને સાફ નહીં થાય, એનું કારણ છે કે વંદનને કસરતમાં જવાનો ટાઈમ થઈ ગયો છે અને હમણાં એના પપ્પા આવે ને એટલે કસરતમાં જવાનું છે, એટલે છે ને એ કામ નહીં થાય. પછી આ કંઈક સાફ કરવાનું ગોતે છે, હું ક્યાં હું કરું એમ સમજો. જો થઈ ગઈ, એનથી થઈ ગયું. લ્યો શિકારી કરે, શિકાર કરે, ઈ નો કરવાનું હોય, ઈ ક્યાંય નથી કરવાના. અહીંયા આવી આ બેડનું ફરતું લૂછી નાખ જા, બેડનું ફરતું નીચે નીચે નીચે. હા એ બધું, ઈ આ બધું હરખું પોતું ફેરવી દે. આ વંદન જો આ ગોઠણ ટાઈટની કસરત કરે છે. આમ ન હોય, હરખા કર. હું પોતું મારતી હતી, અહીંયા પોગી તો બેન આવ્યા. હવે હું શું સાફ કરું?
બધા કામ કરે.
વંદન છે ને આવી ગયો કસરત કરવા અને આ વેફરનું વિનાન કરે છે. જો આમ જો, એટલે પગ સીધા કરી દે, પગ સીધા કર. મશીન મેકવાનું હશે ને, પગ સીધા કરી દે.
અમે ડોક્ટર નથી, આવડે લગ્ન કરવાનું.
એવું કીધું હતું મમ્મીને.
આપણે ડોક્ટર નથી એટલે ખબર ન પડે.
પણ અહીંથી ક્યાં જાય?
શું છે? થોડુંક તો ખેંચાશે.
અને હું ઊભો પગ પેલા આડો રાખ્યા હતા, ઊભો પગ કેમ રખાયો?
હાથ લઈ લે. તો આ તો સ્ટ્રેચિંગ કરીએ જ છીએ આપણે. ચશ્મા જોતા.
ચશ્મા હરખા કર.
આઈ.
વંદનને મશીન મેકી દીધું છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 19, 18, 20.
19 પછી 18 આવે.
19 18 ઈ હું?
19, 19, 20.
હે?
18, 19, 20.
18, 18, 19, 20, 21, 22, 23, 20, 22, 23, 20.
હજી ઊંચી કરવાની.
કેમ ઉધરસ આવે છે?
અડદિયું ખાધું.
હે, અડદિયો ખાધો તે? હવે નહીં દેવાનો તો.
બપોરે નાસ્તા ભેગો ખાઈ લીધો હતો ને.
હા, તોફાન કરે નકરા. વંદન વોકિંગ કરે છે. ક્લિનિકમાંથી કસરત થઈ ગઈ છે અને કસરતની બહાર ઊભો છે. જો, એ ક્લિનિકની બહાર ઊભો છે કા? જો લિફ્ટમાં રિયાન્શી. હું કેસો તું? ક્લિનિકમાંથી મોતી લેતા આવી. ઉપર ચડ. હું નથી આવતી? પપ્પાની ગાડી નથી આવતી? હમણાં આવશે, તું ઉપર ચડી જા. જો આવી, જો બેહી ગઈ. આજે અમારી સોસાયટીમાં છે ને મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલું હતું, જે હરે કૃષ્ણ સ્કૂલ દ્વારા હતું. અને તેમાં છે ને બ્લડ પ્રેશર માપતા હતા, પછી નંબરના ચશ્મા અને પગ હાથ દુખતા હોય ને એની આયુર્વેદિક દવા આપતા હતા. તો જુઓ.
Amazing!
હા, તો હા, સવાર સાંજ, સવાર સાંજ.
દેશી દવા છે.
વાંધો નહીં.
એડ્રેસ છે?
આયુર્વેદિક પંચકર્મ છે ને, આ રહ્યું એડ્રેસ છે, મોટા વરાછાનું જ છે. હા, તે જાશું ચોક્કસ તમે.
તમે હું આયુર્વેદિક દવા આપો છો?
એમને તારી ઉંમર કેટલી છે?
પગ દુખે છે,
તો 18 ઉંમરે તને કઈ દુખે એ ન સારું લાગે ને ભાઈ.
ગોટલા ચડે ને એવી રીતના.
હજી યુવાન છો, હજી ચડતું પાણી છે, તને કઈ દુખે
વધુ પડતા બેસી ગયા કે એમ.
હે,
મહેનત મહેનત કરે, એક્સરસાઇઝ.
આમ એક જગ્યાએ વધુ પડતા બેસી ગયા હોય એના કારણે કે
એવી રીતના વધારે પડતું ઊભું રહેવાનું થાય ને ત્યારે પગ દુખે.
ક્યારેક જ દુખે કે પછી રોજ દુખે છે?
ક્યારેક વધારે પડતું ઊભું રહેવાનું થાય ને ત્યારે.
ક્યારેક જ તે. તો બધાને દુખે, પણ આમ તમને રોજ દુખતું હોય ને તો વધારે સિવિયર કહેવાય.
હા,
બાકી દુખતા હોય નોર્મલ છે, કેમ કે તમારે વધારે પડતા ઊભા રહ્યો, તમે વધારે પડતા કન્ટિન્યુ ચેરમાં બેઠા રહ્યો તો એ દુખે જ તે.
એટલે રસોઈ બનાવવાની વધારે હોય, ઝાઝા જણા હોય ત્યારે દુખે વધારે, આમ આમ ન દુખે એમ
એ તો દુખે થોડુંક તો એમાં કેલ્શિયમ વાળું વધારે ખાઓ તમે, દૂધ વધારે પીવો, દહીં વધારે ખાઓ.
એમ B12 ની દવાઈ લીધેલી વચ્ચે, પણ કાંઈ ડિફરન્ટ નથી એનાથી.
B12ની દવા લો, B12ના ઇન્જેક્શન લો.
ઇન્જેક્શન નથી લીધું, સોયથી બીક લાગે.
B12ની દવા, B12ની દવા જાજી અસર ન કરે, એ લાંબો ટાઈમે અસર કરે, વાર લાગે. B12ના ઇન્જેક્શન ઇન્સ્ટન્ટ અસર કરશે, મહિના દિવસમાં.
કાંઈ નહીં, તો જે દવા થતી હોય.
કઠોળ ખાવાનું વધારો, સોયાબીન છે.
આમ આયુર્વેદિક દવાથી ફેર શું પડે શરીરમાં?
આયુર્વેદિક ધીમે ધીમે તમને ફેર પાડશે. તમને કન્ટિન્યુઅસ, તમે કન્ટિન્યુઅસ, હા એમ તમે ઇન્સ્ટન્ટ અસર તમારે જોતી હશે તો એ આયુર્વેદિકમાં ન થાય.
આમ એલોપેથી લીધી હોય ને કેમ 6 મહિના કે કઈ ના થાય, પછી 6 મહિના.
આયુર્વેદિક જડથી તમારું ખતમ કરે, એટલે એનું આખું જોવું પડે કે તમને કારણ શું છે, એ તમને દુખે છે એવું તમે આખું જોવું પડે.
કાંઈ નહીં,
એ હવે આ નાના કેમ્પમાં ન જોઈએ કઈ ને.
તે વાંધો નહીં, પછી વાત. તો અહીંયા છે ને નંબર ચેક થાય છે અને આગળ છે ને રક્તદાન કેમ્પ છે, છે ને રક્તદાન કેમ્પ ચાલે છે, હરે કૃષ્ણ સ્કૂલ દ્વારા આયોજિત છે. તાર લોહી દેવું છે? હે, નથી દેવું?
કઈ આગો રહી જાય, આવી જાય હો આમાં. ઓલો કોણ છે ઓળખે ને?
તો જેણે જેણે રક્તદાન કર્યા ને એને હેલ્મેટની ગિફ્ટ આપે છે. રક્તદાન કેમ્પ પૂરો થવા આવ્યો છે. અમે જે સોસાયટીમાં રહેવી ને એમાં રક્તદાન કેમ્પ, બીપી ચેક કરતા હતા અને આંખના નંબર ચેક કરતા હતા, એવા બધો કેમ્પ હતો આજે. અને બધાએ બહુ રક્તદાન કર્યું. જોકે મારે કરવું હતું પણ મારે લોહીના ટકા ઓછા છે ને એટલે રક્તદાન ન થયું. તો જો અમે બધા આવી ગયા છીએ ઉપર.
અને હવે છે ને બ્લોગનો એન્ડ કરવાનો છે. રિયાન્શીએ ખાઈ લીધું છે. ખાઈ લીધું ને તે?
હા.
કેટલું ખાધું?
છે પીકી.
વિકેટ ખાધા. અને રિયાન્શી છે ને નીચે અમે ગયા ને તે બહુ તોફાન કરતી હતી. તોફાન કરતી હતી. તો રક્તદાન એ મહાદાન કહેવાય કે રક્તનું દાન કરીએ ને આપણે બહુ જ સારું એમ કે જીવતા આપણે થોડુંક એ દાન કરીએ અને એ લોહી કોકને કામમાં આવે એના માટે રક્તદાન હોય એમ. જો રિયાન્સી, હવે રિયાન્સી વ્લોગનો એન્ડ કરશે, કારણ કે આજે છે ને વ્લોગનું સ્ટાર્ટ વંદને કર્યું છે તો એન્ડ રિયાન્સી કરશે. Good night.
Good night.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
હર હર મહાદેવ.
હર મહાદેવ.
રક્તદાન એ જ મહાદાન.
હતના એમના.
Say good night.
Good night.
Vandan ઊભો થા, હાલ તારે ગુડ નાઇટ કહેવાનું છે. Good night.
Good night. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ નવી સવાર નવા લોક સાથે, નવા વિડીયો સાથે
નવા વિડીયો સાથે, અને નવા વોકિંગ ડે.
Walking day.
કાલ વોકિંગ કરવાનું છે ને? હાલ કર દે આ ડોલ. આ બાજુ કેમેરા સામું કરવાનું હોય. કેમેરા સામું, કેમેરો આય હોય. હા.